સાથે સહયોગી ઝરણા સોની પણ જોડાઈ ગયા છે. ઝરણા, પીએમ મોદીના હસ્તે બપોરે 3 વાગે ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન થવાનું છે. હાલમાં ત્યાં કેવી વિશેષ તૈયારીઓ છે, કેવો માહોલ છે ત્યાં?
બિલકુલ વત્સલ, અત્યારે જો જોવા જઈએ તો અહીં શરૂઆતી જે સ્ટોલ લગાવવામાં આવે છે તે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. બરાબર 3 કલાકે પ્રધાનમંત્રી મોદી અહીં પહોંચશે અને આજે ગ્લોબલ ટ્રેડ સમિટ છે, ભારતની સૌથી મોટી ગ્લોબલ ટ્રેડ સમિટ આને કહેવામાં આવી રહી છે, જે 2 લાખ ચોરસ મીટર સ્ક્વેર ફીટમાં બનાવવામાં આવી છે. અહીં અતિ વિશાળ ડોમ બનાવવામાં આવ્યા છે અને લગભગ આ જે ગ્લોબલ ટ્રેડ સમિટ છે તેમાં 100થી વધુ દેશ પાર્ટનર છે. 33 દેશો તેમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને 20 દેશો જે છે તે અલગ અલગ સ્ટોલમાં પોતાના ઉદ્યોગો જે છે તેનું પ્રદર્શન કરશે. ખૂબ જ મોટી આશા રાખવામાં આવી રહી છે આ ભારતની જે સૌથી મોટી ગ્લોબલ ટ્રેડ સમિટ છે તેનાથી. વત્સલ, સ્વાભાવિક છે કે અત્યારે જે 2 દિવસ છે, પહેલા તો પ્રધાનમંત્રી મોદી આજે ઉદ્ઘાટન કરશે, ત્યારબાદ 10મી અને 11મી જાન્યુઆરી બિઝનેસ ટાઇકૂન્સ હશે તેમના માટે આ ગ્લોબલ ટ્રેડ સમિટ ખુલ્લી રાખવામાં આવશે અને ત્યારબાદ જે 11 અને 12 અને 13 જાન્યુઆરી છે ત્યારે જે સામાન્ય જનતા હશે તેના માટે આ ગ્લોબલ ટ્રેડ સમિટ ખુલ્લી મૂકવામાં આવશે. અહીં જે અલગ અલગ સ્ટોલ મૂકવામાં આવ્યા છે તેમાં પણ ખૂબ જ અલગ અલગ પ્રબંધો કરવામાં આવ્યા છે. અલગ અલગ દેશના ઉદ્યોગો કઈ રીતે હરણફાળ ભરી રહ્યા છે ગતિશીલતાની દ્રષ્ટિએ તે પણ બતાવવામાં આવશે. સાથે સાથે કુલ જે 13 હોલ અહીં બનાવવામાં આવ્યા છે તેમાં ખાસ કરીને મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત તેની થીમ રજૂ કરવામાં આવશે. આ બંને જે થીમ હશે એ ખૂબ જ મહત્વની એટલા માટે છે કારણ કે અહીંથી આપણા દેશની સંસ્કૃતિ અને ખાસ કરીને ગુજરાતની સંસ્કૃતિ અને તેની પારદર્શિતા છે તે અહીંથી રજૂ કરવામાં આવશે. આ ગ્લોબલ ટ્રેડ સમિટને લઈને ન માત્ર ઉદ્યોગપતિઓ પરંતુ સામાન્ય જનતામાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે સૌથી મોટી ગ્લોબલ ટ્રેડ સમિટ છે. કુલ 20 દેશો, જો 20 દેશોની વાત કરવામાં આવે અહીંયા વત્સલ, તો ઓસ્ટ્રેલિયા, તાન્ઝાનિયા, મોરોક્કો, મોઝામ્બિક, દક્ષિણ કોરિયા, થાઇલેન્ડ, એસ્ટોનિયા, અલગ અલગ 20 દેશો, રશિયા, રવાન્ડા, જાપાન અને ઇન્ડોનેશિયા તેમજ વિયેતનામ તે આ પ્રદર્શનમાં પોતાના દેશોના ઉદ્યોગોની માહિતી પ્રસારિત કરવાના છે. ખાસ કરીને ટ્રેડ શોમાં એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ, ઓટોમોબાઈલ અને ઓટો કમ્પોનન્ટ્સ, સિરામિક્સ, કેમિકલ્સ અને petrochemicals, gems and jewellery, pharmaceutical, sports and marine જેવા ક્ષેત્રોમાં અત્યાધુનિક જે ઉત્પાદનો છે અને સેવાઓ જે છે તેનું પ્રદર્શન કરવામાં આવશે. સાથે જ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ, ઇલેક્ટ્રિક વાહનો, ગ્રીન હાઇડ્રોજન, એરક્રાફ્ટ અને આનુષંગિક ઉદ્યોગો, નવીનીકરણીય ઉર્જા, આવા અલગ અલગ ઉદ્યોગો આ ટ્રેડ શોના આકર્ષણના મુખ્ય કેન્દ્ર હશે. ટ્રેડ શોમાં કુલ વિસ્તારનું લગભગ 100% બુકિંગ પૂર્ણ થઈ ચૂક્યું છે. મેં કીધું તે પ્રમાણે કે ટ્રેડ શોમાં કુલ 13 હોલમાં મેક ઇન gujarat અને આત્મનિર્ભર ભારત સહિત વિવિધ 13 થીમ નક્કી કરવામાં આવી છે. કુલ 13 થીમ હશે આ હોલમાં. આ ગ્લોબલ ટ્રેડ શો વિઝિટર્સ માટે પણ ખુલ્લું મૂકવામાં આવશે, જ્યારે સામાન્ય જનતા માટે પણ ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજી આધારિત સેવાઓ, સ્ટાર્ટઅપ ક્ષેત્રે થયેલા સંશોધનો અને સિદ્ધિઓની માહિતી પણ લોકો સુધી ખૂબ જ સરળતાથી પહોંચે તેવી ખાસ વ્યવસ્થા આ એસી ડોમમાં કરવામાં આવી છે. સાથે જ 350થી વધુ એમએસએમઈ સ્ટોલ પણ ફાળવવામાં આવ્યા છે. એટલે તમામ જે તૈયારીઓ કરવામાં આવી છે તેને આખરી ઓપ કેટલાય દિવસથી આપવામાં આવી રહ્યો હતો અને છેલ્લે હવે જ્યારે આજે પ્રધાનમંત્રી બપોરે 3 કલાકે બરાબર અહીં પધારશે અને ત્યારબાદ અહીં ઉદ્ઘાટન કરવામાં આવશે, ત્યારે સૌ કોઈની નજર ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોને લઈને હશે.
જી બિલકુલ
વત્સલ.
બિલકુલ બિલકુલ ઝરણા, ફરીથી આપની પાસે આવીશ માહિતી મેળવવા માટે. સંવાદદાતા હિતલ પાસે જઈશું મહાત્મા મંદિર. હિતલ, જે ઘડીની રાહ જોવાઈ રહી હતી, પીએમ મોદી કે જે મહાત્મા મંદિર આવવાના હતા તેઓ ત્યાં પહોંચી ગયા છે. તેઓ જે